રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આવેલા મોજ ડેમના સિંચાઈ વિભાગની D2 કેનાલમાં તંત્રની લાલિયાવાડી અને સફાઈના અભાવે આજે કેનાલમાં પુષ્કળ પ્રમાણમાં કચરો કુંડીમાં સફાઈ જતા કુંડીમાંથી પાણી ઉભરાઈ જવા પામ્યું હતું. આ ઉભરાયેલા પાણી ખેતરોમાં ગાડા માર્ગો પરથી તેમજ ખેડૂતોના ખેતરોમાંથી પસાર થઈને છેક શહેર સુધી પહોંચ્યું હતું. તંત્રની લાપરવાહીના કારણે જે પાણી પિયત માટે ફાયદો કરાવવા માટે આપવામાં આવ્યું છે તે પાણી ખેડૂતોને નુકસાનકારક સાબિત થયું છે અને ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. આ સાફ સફાઈ અંગે ખેડૂતો તેમજ આગેવાનો દ્વારા તંત્રને અનેક રજૂઆત કરી હતી, પરંતુ આ રજૂઆત અને માંગણી તંત્ર દ્વારા કેટલા હદે સ્વીકારાય છે અને તેમનું કેટલું યોગ્ય નિકાલ મળ્યું છે તે પણ અહીંયા સાબિત થાય છે. ત્યારે આવું બેદરકારી અને લાલિયાવાડી સામે આવતા ખેડૂતોમાં નારાજગી પણ જોવા મળી રહી છે અને ખેડૂતોના શિયાળુ પાકને નુકસાન પણ થવા પામ્યું છે. રિપોર્ટર ભાવેશ ગોહેલ, ઉપલેટા.
હું લાખાભાઈ ડાંગર, તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને ખેડૂત આગેવાન તરીકે વાત કરું તો આજે ઉપલેટા મોજ સિંચાઈ વિભાગની જે જમણા કાંઠાની કેનાલ છે એમાં D21, D1, D3, D3 2 કહેવાય, આ બધી જે માઇનોર કેનાલ છે, આ માઇનોર કેનાલની અંદર આજે સિંચાઈ વિભાગની અણાવડતના કારણે અને એના પાપે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. 2 કિલોમીટર સુધી આ પાણી ખેડૂતોના ખેતરોમાં ફરી વળ્યા છે. ઉપલેટાની સોસાયટી વિસ્તારની અંદર ફરી વળ્યા છે. 50થી 60 વીઘાનો એક પાક તો એવો છે કે વાવેતર કરી એમાં પાણી ફરી વળ્યા, જેથી કરીને પાળાને બધું ધોવાઈ ગયું છે. આવા તો કેટલા ખેડૂતને નાનું મોટું નુકસાન થયું છે. આના જવાબદાર કોણ છે? આ સિંચાઈ વિભાગ દ્વારા અહીંયા કોઈ પણ પાણીની વિતરણ વ્યવસ્થા કરવામાં આવતી નથી. આની ઉપર કોઈ માણસ જ નથી કે જેથી કરીને આ ઓવારી, આ કેનાલ સાફ કરવા માટે જે કોન્ટ્રાક્ટરે કેનાલ સાફ કરી છે એમાં સિંચાઈ વિભાગના ઉપલેટા મોજ સિંચાઈના જે સેક્શન ઓફિસર હોય કે જે પણ હોય એ એના મિલીભગતથી આ કેનાલ સાફ કરાવી છે. છેલ્લા 3 વર્ષ ત્યાં આ કેનાલ સાફ કરવામાં આ લોકો મિલીભગતથી કોન્ટ્રાક્ટરને ભ્રષ્ટાચાર કરી આ કેનાલોનું સમજી લો. વારંવાર અમે રજૂઆત કરી છે કે ભાઈ આ કેનાલ સરખી સાફ કરાવો. સરકારના ઉપર સુધી અમે રજૂઆત કરી છે, ઉપલા અધિકારી કાર્યપાલક સુધી હજુ રજૂઆત અમે કરીએ છીએ, માનનીય ધારાસભ્યશ્રીને અમે બધા રજૂઆત કરી, પણ સરકારમાં આ લોકો ક્યાંક ને ક્યાંક એ બધાની મિલીભગત હોય અથવા તો સરકારના ઉપલા અધિકારીની આની ઉપર આશીર્વાદ હોય, જેથી કરી કોઈ પણ જાતના એક્શનો લેવામાં આવતા નથી. અને ખેડૂતોને વારંવાર પાણી આપવાથી રવિ પાક અમે વાવીએ અને એના કરતાં તો જાજુ આ કેનાલનું વિતરણ વ્યવસ્થાની બેદરકારીને કારણે, અણઆવડતના કારણે અમારે આ નુકસાન ભોગવવું પડે છે. અને ખેડૂતોનું તમે જુઓ, અહીંયા કેટલા ઓવારિયા છે, આ ખેડૂતોના ખેતરોમાં બધે જ સમજી લ્યો પાણી ફરી વળ્યા છે. હું એમ કહું છું કે જવાબદાર વ્યક્તિ ઉપર પગલાં લેવા જોઈએ. વારંવાર કેનાલ સાફ કરવાની અંદર ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. ખુલ્લો આક્ષેપ કરું છું 6 લાખ રૂપિયા ઉપરનું આ ટેન્ડર હોય અને એ ટેન્ડરની અંદર આ જે અધિકારીઓ દ્વારા મિલીભગત કરી પૈસા લઈ આ લોકોએ જે પણ કર્યું છે એમાં જવાબદાર અધિકારી જવાબદાર છે, એની ઉપર પગલાં ભરાવા જોઈએ અને ખેડૂતોને જે નુકસાન થયું છે એનું વળતર તાત્કાલિક અસરથી સિંચાઈ વિભાગે આપવું જોઈએ. નકર જો આગળ કંઈ પણ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આના મંડાણ અમે અવરા સમજી લેજો કરશું અને ખેડૂતોને સાથે રાખી અને ધરણા પણ કરશું.
કેન્દ્ર સરકાર દ્વારા સંસદમાં પસાર કરેલા ત્રણ ખેડૂત હાલ દિલ્હીની અંદર ખેડૂતોનું મહા આંદોલન ચાલી રહ્યું છે. તેમની વાત કરવામાં આવે તો આ આંદોલન સરકારે જે ત્રણ કાયદાઓ સંસદમાં પસાર કર્યા છે તે કાયદાઓ ખેડૂતો વિરોધી છે. ભારત દેશની કેન્દ્ર સરકારે કૃષિ સંબંધિત ત્રણ કાયદા બનાવ્યા છે. તેમાં આવશ્યક ચીજવસ્તુઓ કાયદા સંશોધન 2020, એપીએમસી બજાર સમિતિ કાયદા વટહુકમ એટલે કે કૃષિ ઉપજ વાણિજ્ય અને વેપાર સંવર્ધન અને સુવિધા વટહુકમ 2020 તેમજ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ એટલે કે કરાર આધારિત ખેતી, મૂલ્ય આધારિત આશ્વાસન સમજૂતી કૃષિ સેવા 2020ના કાયદાઓ બનાવાયા છે. આ કાયદાઓ અંગે દેશના ખેડૂતોએ કોઈપણ જાતની માંગ કરેલ નથી. આ કાયદાઓ બનાવતા પહેલા ખેડૂત સંગઠનો પાસે કોઈપણ જાતનો સૂચન કે અભિપ્રાય પણ મેળવેલ નથી. તેમજ દેશના સંઘ રાજ્ય પાસે આ કાયદાઓ અંગે કોઈ ચર્ચાઓ પણ કરેલ નથી. આથી આ કાયદાઓના રચનાથી ખેતીનું કંપનીકરણ થઈ જશે. આ કાયદાથી ખેડૂતોને ભવિષ્યમાં ગંભીર આર્થિક અસરો પણ થશે. આ વટહુકમ ખેડૂતોના હિતમાં હોવાનું બતાવીને ખેડૂતોનું શોષણ કરનારા વેપારી વર્ગ અને મોટા ઉદ્યોગપતિઓને ફાયદા કરાવતા આ વટહુકમનો કોંગ્રેસ વિરોધ કરી રહી છે. એટલું જ નહીં, આ વાત તમને પાછો ખેંચવાની પણ માંગણી કરી રહી છે. ખેડૂતોનું હિત શેમાં છે અને તેમાં શેમાં નથી તે ખેડૂતો તેમજ ખેડૂત આગેવાનો પૂરી રીતે જાણે છે. ત્યારે કોંગ્રેસ દ્વારા હા કાળા કાયદોનો વિરોધ કરવામાં આવ્યો છે. એટલું જ નહીં, આ કાયદા વિરુદ્ધ દિલ્હીમાં આંદોલન ચલાવતા હરિયાણા, પંજાબ અને બિહારના ખેડૂતોને પણ કોંગ્રેસ દ્વારા સમર્થન જાહેર કરાયું છે. આ કાળા કાયદા સમાન વટહુકમ પાછો નહીં ખેંચવામાં આવે તો ગુજરાતના ખેડૂતો પણ ટ્રેક્ટર લઈને દિલ્હીમાં ચાલતા વટહુકમ વિરોધી કાયદાનો વિરોધ કરવા દિલ્હી પહોંચશે તેવું કોંગ્રેસ દ્વારા જણાવવામાં આવ્યું છે. ભાવેશ ગોહેલ, ઉપલેટા.
કૃષ્ણકાંત ચોટાઈ, શહેર કોંગ્રેસ પ્રમુખ, ઉપલેટા. આજે દિલ્હીમાં ખેડૂત વિરોધી વટહુકમ પરત ખેંચવાની માંગણી સાથે પંજાબ અને હરિયાણાના ખેડૂતો આંદોલન ચલાવી રહ્યા છે. આ આંદોલનની આગ ધીમે ધીમે સમગ્ર દેશમાં આગળ વધતી જાય છે. એમના ભાગરૂપે બિહાર, યુપી અને ગુજરાતમાં પણ આના પડઘા પડ્યા છે. આજે ગુજરાતનો ખેડૂત પણ આ વટહુકમ પાછો ખેંચવાની માંગણી કરી રહ્યો છે, ત્યારે ઉપલેટા શહેર કોંગ્રેસની આગેવાની નીચે ઉપલેટા તાલુકાના ખેડૂતો અમે મામલતદારને આવેદનપત્ર આપી અને આ વટહુકમ પાછો ખેંચવાની માગણી કરીએ છીએ. એટલું જ નહીં, પણ જો આ વટહુકમ પાછો ખેંચવામાં નહીં આવે તો ગુજરાતમાંથી ટ્રેક્ટરો ભરાઈને આ ખેડૂતો દિલ્હી અને હરિયાણામાં જે ખેડૂતો આંદોલન ચલાવી રહ્યા છે તેમના ટેકામાં ગુજરાતની ખેડૂત પણ ત્યાં પહોંચશે.